ગુનાહિત ઇતિહાસ ધરાવતા ગુનેગારોના ગેરકાયદેસર દબાણ પર ફરી બુલડોઝર ચાલ્યું છે. કચ્છના આડેસરમાં બુલડોઝર ચાલ્યું. આડેસરના કુખ્યાત માથાભારે હારૂન અયુબ હિંગોરજાનું અનઅધિકૃત કરાયેલું બાંધકામ તોડી પડાયું છે. સરકારી જમીન પર આલિશાન હોટલ અને રહેણાંક મકાન બનાવ્યા હતા. આજે વહેલી સવારે આડેસર પીઆઈ જે એમ વાળા, રાપર મામલતદાર સહિતની ટીમો દ્વારા આ કામગીરી હાથ ધરાઈ હતી. કુખ્યાત હારૂન અયુબ ઉપર હત્યા, આરએફઓ પર ખૂની હુમલો, ખનીજ ચોરી સહિત સંખ્યાબંધ ગુના નોંધાયેલા છે. તો બીજી બાજુ લાકડિયાના આરોપી પ્રવીણ વેલજી કોલીએ સ્વેચ્છાએ પોતાના ગેરકાયદેસર દબાણ પર બુલડોઝર ચલાવ્યું હતું. આરોપીએ સરકારી ગૌચરની જમીનમાં ગેરકાયદેસર રીતે દબાણ કરી પોતાના રહેણાંક મકાન માટે બનાવ્યા હતા અને આરોપી વિરુદ્ધ લાકડિયા તથા અન્ય પોલીસ સ્ટેશનમાં દેશી અને વિદેશી દારૂ સહિતના આશરે પચીસ જેટલા ગુનાઓ દાખલ કરાયેલા છે.